વડોદરાની તુલસી હોટલમાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. ત્રણનું રેસ્ક્યુ કરાયું, કોઈ જાનહાની નહીં. હોટલમાં જાણતા રાજા મહાનાટ્યના કલાકારો પણ રોકાયા હોય આયોજકોમાં પણ ભારે દોડધામ મચી જવા પામી હતી. વડોદરા શહેરના પ્રતાપગંજ વિસ્તારમાં આવેલી તુલસી હોટલમાં શુક્રવારે મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળતા વિસ્તારમાં ભારે દોડધામ મચી ગઈ હતી. આ હોટલમાં જાણતા રાજા મહાનાટ્યના કલાકારો પણ રોકાયા હતા. આયોજકોમાં પણ ભારે દોડધામ મચી ગઈ હતી. પુણેના રહેવાસી અને જાણતા રાજાના કલાકારોએ કહ્યું કે ટીમના તમામ સભ્યો હોટલમાં રોકાયા હતા. જમવા બેઠા એ સમયે અચાનક આગ લાગતા તમામ આશરે સાઠ જેટલા લોકો સલામત રીતે બહાર દોડી ગયા હતા, જ્યારે ત્રણ વ્યક્તિઓને બારીમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઘટનાની જાણ થતાં સ્થળ પર દોડી ગયેલી ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. હોટલ સંચાલક વિકાસભાઈએ કહ્યું કે હોટલની ઓફિસના રૂમમાં આગ લાગતા ફાઇલ સહિતના દસ્તાવેજો સળગી જવા પામ્યા અને મોટું નુકસાન થયું હતું. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગયા હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે.